પોરબંદરના વતની અને જ્યોતિષ આચાર્ય શ્રી નટુભાઈ શાસ્ત્રી અને તેમના સુપુત્ર શ્રી Pradipbhai જોશી આજરોજ સુરતના Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળાની મુલાકાતે આવ્યા હતા અને સંસ્થા વિશે તેમનો પ્રતિભાવ આપ્યો હતો.
સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. નમસ્તે, હું છું Pradipbhai જોશી અને મારા પિતાશ્રી છે નટુભાઈ શાસ્ત્રી. પોરબંદરમાં અમે લોકો રહીએ છીએ અને એસ્ટ્રોલોજી વિથ કર્મકાંડ એ અમારું કાર્ય છે. અહીંયા આવીને બહુ સારું લાગ્યું છે અમને અને અહીંયાનું જે વાતાવરણ છે, અહીંયા જે અનુભૂતિ થઈ છે અમને, તો શું કહેવું એના વિશે, બહુ સારું લાગ્યું છે. જે વાત કરી છે અહીંના ટ્રસ્ટી શ્રી મોહનભાઈ નાયર છે, એણે કીધું કે Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની આ શાળા છે અને અહીંયા આવીને જે 26 વર્ષથી કાર્યરત છે સતત, અને અહીંયા લગભગ 350, 400, 500 બાળકો રહે છે અને એને ટોટલી બધું નિઃશુલ્ક અને બહુ સારી રીતે આપવામાં આવે છે બધું, અને બહુ સારું લાગ્યું છે અમને આવીને અહીંયા, બહુ સંતોષ થયો છે. કનુ દાદા એને મળીને બહુ અમને આનંદ થયો છે. એના વિશે બહુ સાંભળ્યું છે, બહુ જોયું છે અને ખરેખર એની જે પ્રતિભા છે, એની આભા છે, તો એ જોઈને ખૂબ બ્રાહ્મણ તરીકે પણ કહીએ છીએ અને જે અહીંયા આવીને જે ફિલિંગ થયું છે, ખૂબ ઠાકોરજી એને બહુ સારી રીતે રાખે, ખૂબ એનું મંગલ કરે અને દીર્ઘાયુષી બનાવે. શતમ વર્ષાણી મારા ફાધર નટુભાઈ છે, એમણે તો એવો આશીર્વાદ આપ્યો છે એને બ્રાહ્મણ તરીકે કે એનું 100 વર્ષનું આયુષ્ય થાય અને આ ધરા ઉપર આવા આવા વ્યક્તિઓની જરૂર છે. વિશેષ રૂપથી કનુ દાદા માટે, એટલે કે જો એવો ઉલ્લેખ છે કે પદ્મશ્રી, સુરતના પ્રથમ પદ્મશ્રી Kanubhai Tailor, કનુ દાદા, એના વિશે જો કહેવું હોય સંસ્કૃતમાં તો યાવત સૂર્યકલા ચલંતી ગગને નક્ષત્ર ચક્રમ પ્રભો યાવદ્યોહો હરિહાર મસ્તકમણિ યાવત શિવા પાર્વતી યાવત વ્યાસકથા ધરા વસુતલે ગંગાજલમ નિર્મલમ તાવત્વમ વંશવૃદ્ધિ સ્વજન પરિમિતે ભોજ્યતે રાજ્યલક્ષ્મી. એનો અર્થ તો બહુ લાંબો છે, પણ હું જે બોલ્યો શ્લોકમાં એ સમજદાર લોકો હોય એ જાણી જાય કે આ બધું જ્યાં છે, જે ધરા છે, જે પૃથ્વી છે, જ્યાં સુધી સૂર્ય છે, જ્યાં સુધી વ્યાસ રચિત જે કથાઓ ચાલવાની છે, આ બધું છે ત્યાં સુધી કનુદાદાનું એમની પ્રતિભા, એમનું જે માન સન્માન જળવાઈ રહે અને બસ એ જ ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના છે. તો ખાસ ખાસ ભગવાન એને સુરક્ષિત રાખે અને એને મળીને અમને ખૂબ આનંદ થયો છે, ખૂબ પ્રસન્નતા આવી છે. હા, જે અમે મળ્યા મોહનભાઈ ને ટ્રસ્ટી શ્રી છે, એમણે કીધું કે જે અહીંયાના બાળકો છે એને આ સંસ્થા તીર્થયાત્રાઓ કરાવે છે, જેમ કે અયોધ્યા, મથુરા, માયા એટલે હરિદ્વાર, પછી કાશી, કાંચીપુરમ, અવંતિકા એટલે કે ઉજ્જૈન અને દ્વારકા, સપ્તપુરીઓ, એ સિવાય પણ પુરીની યાત્રા, અનેક યાત્રાઓ આ સંસ્થા કરાવે છે. તો બસ એ જ સંદેશ છે કે આ યાત્રાઓના માધ્યમથી ઠાકોરજીની કૃપા, મહાદેવની કૃપા એમના ઉપર વરસે અને જે ભગવાનને પ્રસાદના રૂપમાં આપ્યું હોય એ ગ્રહણ કરે અને બસ સારી રીતે એની લાઈફ અહીંયા જાય અને બસ પરસ્પર એકબીજા તરફ લાગણી વધે એવો ભાવ વ્યક્ત કરું છું.